સ્વાગત છે તમારું મારી આ ચેનલ ફૂડ આઈડિયાઝમાં. હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન અવશ્ય દબાવી દેજો, જેથી આવી અવનવી રેસિપીસના સૌપ્રથમ નોટિફિકેશન તમને મળતા રહે.
આજે આપણે બનાવશું ઇન્સ્ટન્ટ લગ્ન પ્રસંગમાં હોય તેવો ગાજરનો હલવો, જેને બનાવવા માટે અહીં મેં સૌપ્રથમ 500 ગ્રામ ગાજર લીધા છે, જેમાં 2થી 3 આ રીતે દેશી ગાજરનો ઉપયોગ કર્યો છે. તમે જોયું હશે કેક વગેરેમાં આપણે એસેન્સ ઉમેરતા હોય છે, તો બસ સેમ એસેન્સ જેવું કામ આ લાલ ગાજરના હલવામાં દેશી ગાજર કરશે. તો ખાસ દેશી ગાજર ઉમેરવા, બાકી તમારી ચોઈસ, તમે દેશી ગાજરમાંથી પણ તમે બનાવી શકો છો અને ફક્ત લાલ ગાજરમાંથી પણ તમે બનાવી શકો છો. તો અહીંયા સૌ પ્રથમ આપણે ગાજરને ધોઈને સારી રીતે સાફ કરી લઈશું અને તેને છોલી અને આગળ પાછળના ડીટીયાનો ભાગ કાઢી લઈશું. અહીં આપણે ગાજરને ખમણ્યા વિના એકદમ ઇન્સ્ટન્ટલી તમારે 1થી 2 કિલો ગાજરનો હલવો પણ 10થી 15 મિનિટની અંદર બનીને તૈયાર થઈ જાય એવી એકદમ સહેલી રીત બતાવું છું. તમે જો આ રીતે હલવો ન બનાવ્યો હોય તો આ સિઝનમાં આ રીત જરૂરથી અપનાવજો અને આ રીતે બનાવી અને જરૂરથી મને કોમેન્ટ કરજો કે તમારે કેવો બન્યો છે ગાજરનો હલવો. તો મેં ગાજરને ધોઈ અને છોલી લીધા છે અને સરસ સાફ કરી લીધા છે. તમને થશે કે સીધું જ કુકર, તો હા, અહીં આપણે સીધા જ કુકરની અંદર આ રીતે કટકા કરી અને ગાજરને લઈ લેવાના છે. અને બધા ગાજર આ રીતે કટકા નથી કરવાના, ખાસ ધ્યાન રાખવું. આપણે લાલ ગાજરને આ રીતે કટકા કરવાના અને આપણા જે દેશી ગાજર આવે છે તેને આ રીતે વચ્ચેથી કટ કરી અને આ વચ્ચેનો જે પિત્તનો ભાગ હોય છે તેને આપણે દૂર કરી લઈશું. મોટા ગાજરમાંથી ખાસ કાઢવો અને જો પાતળો ભાગ હોય તો તેમાં ચાલશે. આ વચ્ચેનો ભાગ છે તેનો ટેસ્ટ બિલકુલ સારો નથી આવતો, પીળો હોય છે પાર્ટ અને તેનો સ્વાદ તુરા જેવો હોય છે અને જ્યારે બફાઈને તૈયાર થાય છે ને ત્યારે એકદમ રેસા રેસા જેવું રહે છે અને એ કડક લાગે છે. એટલે ખાસ વચ્ચેનો ભાગ છે તે દેશી ગાજરમાંથી કાઢી લેવો. હવે આપણે 500 ગ્રામ ગાજરની અંદર અડધી વાટકી પાણી અને અડધો વાટકો દૂધ. તમને થશે અડધો વાટકો પાણી શા માટે? તો એ માટે કે ઘણી વખત આપણે આ રીતે કુકરની અંદર હલવો બનાવીએ છીએ ત્યારે તે ઉભરાય અને બહાર આવતું હોય છે. તો આ રીતે પરફેક્ટ માપ સાથે તમે બનાવશો તો કુકરના ઢાંકણામાં બિલકુલ ઉભરાશે નહીં. આપણે અહીં 3 વિસલ લગાવવાની છે, એક વિસલ ફાસ્ટ ગેસે અને 2 વિસલ છે તે મીડિયમ ગેસે. હવે જ્યાં સુધી વિસલ લાગે ત્યાં સુધી બીજી સામગ્રી છે તે તૈયાર કરી લઈએ. અને ઘણી વખત હા, બધા કહેતા હોય છે કે ખમણીને ઓથેન્ટિક રીતે બનેલા ગાજરનો હલવો જ એકદમ ટેસ્ટી લાગે, તો ના, બિલકુલ એવું નથી. તમે એ રીતે બનેલો હલવો અને મારી રીતથી બનેલો હલવો બાજુ બાજુમાં રાખી અને ટેસ્ટ કરશો તો કોઈ ફરક નહીં આવે. ગાજર છે એકદમ લાલ ગાજરમાં પોતાની મીઠાશ હોય છે અને દેશી ગાજરમાં પોતાનો સ્વાદ હોય છે.
તો બંને મેળવીને તમે જે રીતે હલવો બનાવશો તે રીતે એકદમ ટેસ્ટી એવો હલવો બનશે. પરંતુ આ રીતે છે તે એકદમ 10થી 15 મિનિટની અંદર ઇન્સ્ટન્ટલી બનીને તૈયાર થઈ જશે. એ પણ લગ્ન પ્રસંગમાં હોય તેવો જ, ખ્યાલ પણ નહીં આવે કે તેને ખમણ્યા વિના તમે આ રીતે બનાવ્યો છે. જો ગાજર એકદમ સરસ બફાઈ ગયા છે, મેં કુકર ખોલી લીધું છે. દૂધનું પ્રમાણ પણ અંદર છે, જે આપણે અંદર જ રાખવાનું છે. હવે સૌપ્રથમ આપણે એક વાસણની અંદર 2થી 3 ચમચી શુદ્ધ દેશી ઘી લેવાનું છે અને તેની અંદર તમને પસંદ હોય તે ડ્રાયફ્રૂટને તળી લેવાના છે, સાંતળી લેવાના છે. તો અહીં મેં કાજુના ટુકડા અને લીલવા દ્રાક્ષ લીધી છે. મને ગાજરની અંદર ફક્ત કાજુ જ ગમે છે. તમારે જો બદામ લેવી હોય તો તમે બદામ અને પિસ્તા પણ અંદર ઉમેરી શકો. તમારી ચોઈસ પ્રમાણે તમે ડ્રાયફ્રૂટ અહીં ઉમેરી શકો. તો મેં સાંતળી અને બહાર કાઢી લીધા છે અને હવે તે જ ઘીની અંદર તે જ વાસણમાં મેં બાફીને તૈયાર કરેલા ગાજરને ઉમેરી દીધા અને જો આ રીતે મેશરની મદદથી મેશ કરી લેશું. તો જો આ રીતે મેશ કરવાથી એકદમ કણી કણીવાળો તમારો ગાજરનો ટુકડો બનશે અને ખમણેલો હોય તેવો જ લાગશે. જો લાગે છે ને એકદમ ખમણેલો હોય તેવો. તો જો અહીં આ રીતે હવે ગાજર ડૂબે ને તેટલું દૂધ ઉમેરવાનું છે અને માપમાં તમે જુઓ તો લગભગ 400 ગ્રામ જેટલું દૂધ લીધું છે. અહીં માવાની બદલે હું આ રીતે બચેલી મીઠાઈનો ઉપયોગ કરું છું. તમારી પાસે આ મીઠાઈ ન હોય તો તમે 2થી 3 ચમચા ભરી અહીં મલાઈ ઉમેરી દેવાની. કોઈ જરૂર નથી માવાની કે મીઠાઈ ઉમેરવાની. તો આ મીઠાઈ પણ એવું જ કામ કરશે જેવું માવાનું ટેસ્ટ આપણને આપે. તમે અહીં મીઠાઈની જગ્યાએ માવો, મલાઈ કે ઘી ઉમેરતા હો તો તમારે અહીં આ સ્ટેજે તમારે ખાંડ ઉમેરી દેવાની. તમારે અહીં માવો ઉમેરવો, મીઠાઈ ઉમેરવી કે પછી મલાઈ ઉમેરવી, તમે તમારી ચોઈસ પ્રમાણે ઘરમાં જે અવેલેબલ હોય તે ઉમેરી શકો. અને મલાઈ પણ ન હોય તો 2 ચમચી ઘી વધારે ઉમેરી દેવું, જેથી એકદમ સરસ રીચનેસવાળો આપણો ગાજરનો હલવો બનીને તૈયાર થાય. અને દૂધ આ રીતે ડૂબે, ગાજરનું પ્રમાણ જેટલું ડૂબે તેટલું આપણે દૂધ ઉમેરવાનું. તો આ રીતે એકદમ સહેલી રીતથી ગાજરનો હલવો બિલકુલ બજાર જેવો બની જાય. હવે આપણે પીળા ગાજર પણ ઉમેર્યા છે અને દૂધ અને મીઠાઈ પણ ઉમેરી છે, તો કલર થોડો એવો ડલ લાગે તો તમે કલર માટે ફક્ત અહીં ઓરેન્જ એક ચપટી ભરી કલર ઉમેરી શકો. એ પણ એકદમ ઓપ્શનલ છે. તમારે જો કલર માટે આ કલર ન ઉમેરવો હોય તો એકદમ ચાલે. તમારે થોડો કલર છે એ આ રીતનો નહીં લાગે, પરંતુ મીઠાશ અને સ્વાદ એકદમ જળવાઈ રહેશે 100%. આ રીતે પણ તમે ગાજરનો હલવો છે તે બનાવી શકો. અને હવે તળેલા ડ્રાયફ્રૂટને અહીં ઉમેરી દેવા. ખાસ અહીં તળીને ડ્રાયફ્રૂટ નાખવા, જેથી એનો સ્વાદ છે એકદમ સરસ લાગે. તો મેં અહીં કાજુ અને દ્રાક્ષ બંને ઉમેરી દીધા છે. સાથે અહીં મેં 2 ચમચી ભરી દેશી ઘી ઉમેર્યું છે. ઉપરથી આ રીતે ઘી ઉમેરવાથી તેનો સ્વાદ છે તે ડબલ થઈ જશે. કોઈ પણ મીઠાઈ તમે બનાવો તેમાં આ રીતે 2 ચમચી ઉપરથી ઘી, ખાસ હલવાની અંદર, દૂધીનો હલવો હોય કે ગાજરનો. હવે ઉપરથી પોણી ચમચી જેટલી મેં અહીં એલચીનો ભૂકો ઉમેર્યો છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછો ઉમેરી શકો.
તો અડધાથી પોણી ચમચી ખાસ ઉમેરવો, તેનાથી સ્વાદ એકદમ સરસ આવે છે. તો જો અહીં ગાજરનો હલવો તમને જોઈને ખ્યાલ આવી જ ગયો હશે કેટલો સરસ લાગે છે. તેનો લુક જુઓ અને તેનો દાણો જુઓ, તમને બિલકુલ ખબર નહીં પડે કે ખમણીને બનાવ્યો છે કે ખમણ્યા વિના. હવે ઝડપથી ઠંડો થઈ જાય માટે હું આ રીતે પ્લેટની અંદર કાઢી લઉં છું. જેની અંદર મેં ડ્રાયફ્રૂટ તળીને કાઢ્યા હતા તેની અંદર જ મેં અહીં કાઢેલું છે. તો જો આ રીતે એકદમ પથરાઈ જશે અને તમારે જેમ જેમ જોતો હોય ને તેમ સાઈડ સાઈડમાંથી કાઢતું રહેવાનું. તો આ રીતે તમે ખૂબ જ સરસ રીતે સર્વ કરી શકો ગરમા ગરમ ગાજરનો હલવો. અને જો ઠંડો પસંદ હોય તો તમે ફ્રીજની અંદર થોડો ઠંડો થાય પછી રાખી અને એ રીતે પણ તમે વાપરી શકો. આ ગાજરના હલવાને તમે ફ્રીજની અંદર 5થી 7 દિવસ માટે સ્ટોર કરી શકો છો. અને તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને અવનવા રેસિપીઝના નોટિફિકેશન મેળવવા માટે બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. મળીએ નેક્સ્ટ રેસિપીમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.